પંચાલ ભૂમિ માંડવવનની અંદર અંદાજિત 300 જેટલા લીલા નારિયેળમાં કીડિયારું ભરી કીડિયારું પૂરવામાં આવ્યું.
જય હિન્દ, જય ગૌ માતા. આજરોજ અમારી ચોટીલા ગૌરક્ષા અને જીવદયાની ટીમ દ્વારા છેલ્લા 2 દિવસ પહેલા મારા પુત્ર હર્ષિતના જન્મદિવસ હતો, ત્યારે એક ભાવ આવ્યો, એક મનમાં વિચાર આવ્યો કે જ્યાં પંચાળ એટલે આપણું એક દેવભૂમિ અને પંચાળ એટલે એક પવિત્ર ભૂમિ અને જે આપણું માંડવ વન છે, ત્યાં આજે અમારી જીવદયાની ટીમ દ્વારા, ગૌરક્ષાની ટીમ દ્વારા ગત રાત્રિથી સતત 12 કલાક મહેનત કરી અને 2થી 3 મણ જેટલું અલગ અલગ મટીરિયલ ભેગું કરી અને જે નાનો જીવ એટલે કીડી, જેમાં પણ આપણો એક જીવદયાનો એક માનવી તરીકે એક ભાવ હોય, કીડીને કણ મળે અને એને પ્રાપ્ત થાય એવી આપણી ભાવના હોય, ત્યારે આજે આ વિસ્તારની અંદર અમારી તમામ ગૌરક્ષાની ટીમ દ્વારા લીલા નાળિયેર અંદાજિત 300 જેટલા લીલા નાળિયેરો ભેગા કરી તેની અંદર અલગ અલગ મટીરિયલ, કીડીને પોષણ તત્વ મળી રહે અને ખાવાનું મળી રહે તેવા ભાવથી આજીવનના, મતલબ કે 12 મહિના સુધી આ નાળિયેર બગડતું નથી એવા નાળિયેરો અલગ અલગ વૃક્ષોની નીચે એકદમ સારી પદ્ધતિથી આજે અમારી જીવદયાની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર મૂકવામાં આવેલ હતા. અને ક્યાંક ને ક્યાંક આપણી પંચાળે દેવભૂમિ છે, જેમાં આપણા સૌને યુવાનોને આ કામગીરીથી એક નવી પ્રેરણા મળે, એક જીવદયાનો ભાવ જાગે તેવા શુભ આશયથી આજે અમારી ટીમ દ્વારા અમે એક સંકલ્પ કર્યો હતો. મારા પુત્રના જન્મદિવસે એ આજે પૂરો થયો છે અને આગામી સમયમાં પણ અમે આ કાર્યક્રમ કરતા રહીશું. જય હિન્દ, જય ગૌ માતા, જય ભારત.